નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે ઓગણીસ એપ્રિલ બે હજાર ઓગણીસ. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ અને સાથે સાથે આપણે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે આપ જો નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ. તો આજનો પ્રથમ પ્રશ્ન છે, દક્ષિણ સુદાનમાં સેવા આપનાર કેટલા ભારતીય શાંતિદૂતોને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે? તો કેટલા એવા શાંતિદૂત છે? એકસો ને પચાસ. ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે. એકસો પચાસ શાંતિદૂતોને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. દક્ષિણ સુદાનમાં સંયુક્ત રાષ્ટ્ર મિશન સાથે સંલગ્ન એકસો ને પચાસ ભારતીય શાંતિદૂતોને એમની સમર્પિત સેવા અને બલિદાન માટે પદક આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. એ ઉપરાંત મલાકાલમાં યુએન મિશન ઇન ઇન્ડિયાના સંકળાયેલ કર્નલ અમિત ગુપ્તાને પણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ આપણે પ્રશ્ન નંબર બે જોઈએ. આઠસો ને પચાસ વર્ષ જૂના વિશ્વ પ્રસિદ્ધ ચર્ચ નોટ્રે ડેમ કેથેડ્રલ કયા દેશમાં આવેલ છે? તો સાચો જવાબ રહેશે ફ્રાન્સ. અને આ એટલા માટે ચર્ચામાં છે, આપ ઇમેજમાં જોઈ શકો છો, ભીષણ આગ લાગવાથી આ આઠસો ને પચાસ વર્ષ જૂનો પ્રસિદ્ધ ચર્ચનો ગુંબજ અને છત તૂટી પડી છે અને ફ્રાન્સના પેરિસમાં આવેલ છે નોટ્રે ડેમ કેથેડ્રલ, જે ખ્રિસ્તીઓનું પવિત્ર સ્થળ કહેવામાં આવે છે અને આ એક યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટમાં મૂકવામાં આવેલ છે. ક્યારથી મૂકવામાં આવેલ છે વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે? ઓગણીસો ને એકાણુંથી સામેલ કરવામાં આવેલ હતું. ખાસ નામ યાદ રાખજો, નોટ્રે ડેમ કેથેડ્રલ, કે જે ફ્રાન્સના કેપિટલ પેરિસમાં આવેલું છે. આપણે આની સાથે સાથે ફ્રાન્સની પણ વાત કરી દઈએ. ફ્રાન્સનું કેપિટલ છે પેરિસ, કે જ્યાં યુનેસ્કોનું પણ હેડક્વાર્ટર્સ આવેલું છે પેરિસમાં. અને ફ્રાન્સની કરન્સી છે યુરો. પ્રેસિડેન્ટ છે વર્તમાનમાં ઇમેન્યુઅલ મેક્રોન. હવે આપણે વાત કરી દઈએ ગુજરાતમાં આવેલ વર્લ્ડ હેરિટેજ સાઇટ.
આપ ઇમેજમાં જોઈ શકો છો ચોપાનેરનો પ્રસિદ્ધ કિલ્લો. ચોપાનેર નગર સુલતાન મોહમ્મદ બેગડાએ વસાવ્યું હતું, જ્યાં આજે મહેલો, પ્રવેશદ્વાર, મંદિરો, મસ્જિદ વગેરેના ખંડેરો જોવા મળે છે. અને બે હજાર ને ચારમાં યુનેસ્કોએ ચોપાનેરને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપ્યો હતો. સોળમી સદીમાં ચોપાનેર ખૂબ જ સમૃદ્ધ હતું અને તે ગુજરાતનું પાટનગર હતું. કઈ સદીમાં? સોળમી સદીમાં, એ પણ યાદ રાખજો. મોહમ્મદ બેગડા પહેલાં અહીં ચૌહાણ વંશના રાજપૂતોનું શાસન હતું. ત્યારબાદ હવે આપણે જોઈએ પાટણની રાણકી વાવ એ પણ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન પામેલ છે અને આ રાણકી વાવ એ રાજા ભીમદેવની યાદમાં રાણી ઉદયમતીએ બંધાવેલી છે. એ ઉપરાંત આપણે વાત કરીએ કે ભારતની પ્રથમ વર્લ્ડ હેરિટેજ સાઇટ એટલે કે વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે કયું શહેર સ્થાન પામ્યું છે? તો આપણા રાજ્યમાં આવેલું અમદાવાદ શહેર એ પ્રથમ ભારતીય એવું શહેર છે કે જે વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો ધરાવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ, ભારતીય પહેલવાન બજરંગ પુનિયાને પુરુષોની કેટલા કિલોગ્રામ ફ્રી સ્ટાઇલ કુસ્તીમાં વિશ્વમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે? તો સાચો જવાબ આવશે ઓપ્શન સી, પાસઠ કિલોગ્રામ ભાર વર્ગમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે કુસ્તીમાં. બે હજાર અઢારમાં બજરંગ પુનિયા પાસઠ કિલોગ્રામ ભાર વર્ગમાં પ્રથમ નંબરે હતા અને હવે ફરીથી નવા રેન્કિંગમાં પણ તેઓ પ્રથમ સ્થાને છે. બજરંગ પુનિયા પાસઠ કિલોગ્રામ ભાર વર્ગમાં ફ્રી સ્ટાઇલ કુસ્તીમાં. હવે આપણે જાણી લઈએ કે એશિયન ગેમ્સ જે બે હજાર અઢાર ઇન્ડોનેશિયાના કેપિટલ જકાર્તામાં યોજાયા હતા, ત્યાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો બજરંગ પુનિયાએ પાસઠ કિલોગ્રામ ભાર વર્ગમાં. એ ઉપરાંત આપણે વાત કરીએ એપ્રિલ બે હજાર અઢાર કોમનવેલ્થ ગેમ્સમાં પણ તેઓને પાસઠ કિલોગ્રામ ભાર વર્ગમાં ગોલ્ડ મેડલ હાંસલ કરેલો છે. એ ઉપરાંત આપણે વાત કરીએ વિશ્વ કુસ્તી ચેમ્પિયનશિપમાં તેઓને સિલ્વર મેડલ મેળવ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે કે વર્લ્ડ હેરિટેજ દિવસ ક્યારે મનાવાય છે? તો અઢાર એપ્રિલના રોજ, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ રહેશે. વર્લ્ડ હેરિટેજ ડે મનાવવામાં આવે છે અઢાર એપ્રિલના રોજ. અચ્છા, શરૂઆત ક્યારથી કરવામાં આવી હતી? ઓગણીસો ને બ્યાસીથી શરૂઆત કરવામાં આવેલ છે વર્લ્ડ હેરિટેજ ડે મનાવવાની દર વર્ષે અઢાર એપ્રિલના રોજ.
શા માટે? તો જેટલી પણ આપણી વિરાસત છે, સ્મારકો છે, તેના વિશે લોકોને જાગૃત કરવા માટે દર વર્ષે અઢાર એપ્રિલના રોજ વર્લ્ડ હેરિટેજ ડે મનાવવામાં આવે છે. અને બે હજાર ઓગણીસની થીમ કઈ હતી? તો થીમ હતી બે હજાર ઓગણીસ માટે વર્લ્ડ હેરિટેજ ડે માટે રૂરલ લેન્ડસ્કેપ. રૂરલ લેન્ડસ્કેપ એ થીમ રાખવામાં આવી હતી. હવે આપણે વાત કરી લઈએ કેટલા મહત્ત્વના દિવસ એપ્રિલ મહિનામાં મનાવવામાં આવે છે અત્યાર સુધીમાં. તો પહેલી એપ્રિલના રોજ ઓડિશા દિવસ, ત્યારબાદ પાંચ એપ્રિલના રોજ રાષ્ટ્રીય સમુદ્રી દિવસ, સાત એપ્રિલના રોજ વિશ્વ સ્વાસ્થ્ય દિવસ, ત્યારબાદ આપણે દસ એપ્રિલના રોજ વિશ્વ હોમિયોપેથી દિવસ અને હવે અઢાર એપ્રિલના રોજ વર્લ્ડ હેરિટેજ ડે. ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ, નેપાળે પોતાનો પ્રથમ ઉપગ્રહ ક્યાંથી લોન્ચ કર્યો છે તાજેતરમાં જ? તો સાચો જવાબ આવશે યુએસ, ઓપ્શન એ સાચો જવાબ રહેશે. અને યુએસએના વર્જિનિયાથી નેપાળે પોતાનો પ્રથમ ઉપગ્રહ લોન્ચ કર્યો છે તાજેતરમાં જ. અચ્છા, તો ઉપગ્રહનું નામ શું રાખવામાં આવેલું છે? તો ઉપગ્રહનું નામ છે નેપાળી સેટ એક. એ ઉપગ્રહનું નામ રાખવામાં આવ્યું છે અને યુએસએના વર્જિનિયાથી તે ઉપગ્રહ લોન્ચ કરવામાં આવ્યો છે, એ પણ આપ ખાસ યાદ રાખી દેજો. નેપાળે પોતાનો પ્રથમ ઉપગ્રહ લોન્ચ કર્યો છે. તો આપ મેપમાં દેખો નેપાળ દેશ, આ છે નેપાળ દેશ. નેપાળનું કેપિટલ છે કાઠમાંડુ અને કાઠમાંડુ એ સાર્ક જે સંગઠન છે તેનું પણ કેપિટલ છે. એ ઉપરાંત વાત કરવામાં આવે નેપાળના પ્રેસિડેન્ટ કોણ છે? તો પ્રેઝન્ટ ટાઈમમાં નેપાળના પ્રેસિડેન્ટ છે વિદ્યાદેવી ભંડારી અને પ્રાઇમ મિનિસ્ટરનું નામ શું છે? તો કેપી શર્મા ઓલી. હવે એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપણે લઈ લઈએ કે ભારતમાં નેપાળના રાજદૂત કોણ છે? તો નીલાંબર આચાર્ય, નીલાંબર આચાર્ય. ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ, પ્રથમવાર ભારત, નેપાળ અને ચીનની ત્રણ મહિલાઓ માઉન્ટ એવરેસ્ટ શિખર પર ચઢાઈ કરશે, તેમાં ભારતીય મહિલા કોણ છે? તો ભારતીય મહિલા છે કલ્પના દાસ, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે. કલ્પના દાસ એ ભારતીય મહિલા છે. આ ત્રણ મહિલાઓમાં મહિલા સશક્તિકરણ, વિશ્વ શાંતિ અને દોસ્તીનો મેસેજ આપવા માટે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં માઉન્ટ એવરેસ્ટ પર ચઢાઈ કરવામાં આવશે ભારત, નેપાળ અને ચીનની ત્રણ મહિલાઓ દ્વારા. હવે આપણે વાત કરી દઈએ, કલ્પના દાસ એ ભારતીય મહિલા છે કે જે માઉન્ટ એવરેસ્ટ પર ચઢાઈ કરશે. એ ઉપરાંત આપણે વાત કરીએ કે નેપાળમાંથી કોણ છે, તો નેપાળમાંથી છે માયા તમંગ અને ચીનની છે લીમાયુ મા કે જે માઉન્ટ એવરેસ્ટ શિખર પર ચઢાઈ કરશે. આ ત્રણેય મહિલાઓ.
હવે આપણે માઉન્ટ એવરેસ્ટની વાત કરીએ તો કેટલા મીટર ઊંચું છે તે? આઠ હજાર આઠસો ને અડતાલીસ મીટર ઊંચાઈ ધરાવે છે માઉન્ટ એવરેસ્ટ. સૌથી ઊંચું શિખર છે અને નેપાળ અને ચીનની બોર્ડર પર આવેલું છે. એ ઉપરાંત વાત કરીએ આપણે કે નેપાળમાં માઉન્ટ એવરેસ્ટને કયા નામે ઓળખવામાં આવે છે? તો સાગરમાથા. એ પણ આપ ખાસ યાદ રાખજો, સાગરમાથા તરીકે ઓળખવામાં આવે છે નેપાળમાં. હવે આપણે વાત કરીએ કે બીજા ક્રમનું કયું શિખર છે સૌથી ઊંચું? તો Mount Godwin Austen K two, Mount Godwin Austen K two કે જે પાકિસ્તાન અને ચીનની બોર્ડર પર આવેલું છે અને તેની ઊંચાઈ છે આઠ હજાર છસો ને અગિયાર મીટર. એ ઉપરાંત વાત કરીએ આપણે ત્રીજા ક્રમનું કયું છે તો કાંચનજંગા, જેની ઊંચાઈ છે આઠ હજાર પાંચસો અને છ્યાસી મીટર, જે ભારતના સિક્કિમ રાજ્યમાં આવેલું છે. ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ કે નીચેનામાંથી કોને બે હજાર ઓગણીસની ટાઈમની સૌથી સો પ્રભાવશાળી વ્યક્તિઓના લિસ્ટમાં સામેલ કરવામાં આવેલ છે, તે ભારતીય કોણ છે? તો ઓપ્શન ડી એ સાચો જવાબ આવશે. ઉપરોક્ત તમામ, એટલે કે મુકેશ અંબાણી, અરુંધતી કાટજુ અને મેનકા ગુરુસ્વામી, આ ત્રણેયને સામેલ કરવામાં આવી છે સો સૌથી પ્રભાવશાળીના લિસ્ટમાં આ ત્રણ ભારતીયો સામેલ છે, જેમાં રિલાયન્સના મુકેશ અંબાણી. એ ઉપરાંત આપણે વાત કરીએ અરુંધતી કાટજુ અને મેનકા ગુરુસ્વામી, તે કોણ છે? એક વકીલ છે, પ્રસિદ્ધ વકીલ છે કે જેઓને કલમ નંબર ત્રણસો અને સિત્તોતેરને હટાવવામાં મહત્વરૂપ ભૂમિકા ભજવી હતી. અચ્છા, કલમ નંબર ત્રણસો સિત્તોતેર એ શાને લગતી છે? સમલૈંગિકતાને લગતી છે, એ પણ આપ ખાસ યાદ રાખજો. અને હવે આ ત્રણેય ભારતીયોને સામેલ કરવામાં આવે છે બે હજાર ઓગણીસની સો સૌથી પ્રભાવશાળી વ્યક્તિઓના લિસ્ટમાં. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને હવે આપણે જાણીએ લાસ્ટ વિડીયોનો ક્વેશ્ચન્સ. નીચેનામાંથી કઈ ગાયિકાને પુલવામામાં શહીદ થયેલા સૈનિકોના પરિવારને એક કરોડ રૂપિયા દાન આપવાની જાહેરાત કરી હતી? તો તેનું નામ છે લતા મંગેશકર. ઓપ્શન ડી એ સાચો જવાબ રહેશે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે પૂછવામાં આવ્યો હતો જોડકા સ્વરૂપે, તે પણ આપણે જોઈ લઈએ. સાચા જોડકા આપ ઇમેજમાં જોઈ શકો છો. જિલ્લાનું નામ હતું અને તેનું મુખ્ય મથક કયું આવેલું છે આપ ઇમેજમાં જોઈ શકો છો. ત્યારબાદ હવે આપણે જાણીએ આજના વિડીયોનો પ્રશ્ન. પ્રશ્ન આઠસો પચાસ વર્ષ જૂના વિશ્વ પ્રસિદ્ધ ચર્ચ નોટ્રે ડેમ કેથેડ્રલ કયા દેશમાં આવેલું છે? અહીંયા આગળ ઓપ્શન આપ જોઈ શકો છો એબીસીડી, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. ગઈકાલે ઘણા મિત્રોએ જવાબ આપ્યો છે, તે તમામનો હું આભાર માનું છું અને આજે તેનાથી પણ વધુ સ્ટુડન્ટ્સ જવાબ આપે કોમેન્ટ બોક્સમાં તેવી અપેક્ષા રાખું છું. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર બે કે જે જોડકા સ્વરૂપે પૂછવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો એક બાજુ પુરસ્કારના નામ લખવામાં આવેલ છે અને બીજી બાજુ તે પુરસ્કાર કોને પ્રાપ્ત થયો છે તે સાચા જોડકા આપને મેચ કરીને કોમેન્ટ બોક્સમાં જણાવવાના છે. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વીડિયો સાથે.